Aravalli જિલ્લાના malpur તાલુકા ખાતે નાટક યોજી સ્વચ્છતા જાગૃતિનો પ્રયાસ કરાયો. દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન જન જનને સ્વચ્છતા સાથે જોડી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઉર્જાવાન માર્ગદર્શન હેઠળ તમામ જિલ્લાઓમાં લોકો એકજૂટ થઈને સ્વચ્છતા માટે જાગૃત થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અહીં સ્વચ્છતા માટે વહીવટી તંત્ર પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે અને આ અભિયાનમાં નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવા 2024 અન્વયે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત malpur ખાતે નાટકનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓને મનોરંજનના માધ્યમથી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રેરિત કરાયા હતા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Malpur.